મિત્રો, તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં ચડી જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. જોઈ શકો છો, આ છે ગાંધી મંદિર. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો, એટલું ટ્રાફિક છે તે. તો આજે ટ્રાફિક થોડુંક છે મીડિયમ, એટલું બધું લાગતું નથી મિત્રો. ચાલો મિત્રો, ઝડપથી લાઈવમાં જોડાઈ જાય. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અશ્વિનભાઈ લીંબાસિયા, bapasitaram. અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ભારતીબેન દરજી, bapasitaram. સુરતથી રાજુભાઈ ટાટા લાઈવમાં જોડાઈ ગયા છે. bapasitaram રાજુભાઈ, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. શ્યામજીભાઈ બારિયા, bapasitaram, જય સિયારામ. મગનભાઈ પરમાર, bapasitaram. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. સરોજબેન, bapasitaram, જય ગુરુદેવ. તો આ તો ગાંધી મંદિર. ચાલો, વધારે ટાઈમ નહીં તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન પછી સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન નજીકથી કરાવીએ. તો મિત્રો, અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે. બાપાનું સમાધિ મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું. તો સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આ બાજુથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. મંદિરના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપાની ધજા ફરકે છે. મુકેશભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જશે. તો સવાર સવારમાં સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર. હરેશભાઈ, bapasitaram. રોહિતભાઈ સરવૈયા, બાપાસીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો આજના લાઈવ દર્શન.
શ્યામજીભાઈ બારૈયા બાપસ્થાન, ધ્યાન મંદિરના દર્શન કરાવવા બદલ ખૂબ આભાર ભાઈ. તો આ છે સમાધિ મંદિર. ધ્યાન મંદિરે જઈએ, તેમના પણ દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો, શ્રીફળ વધારવા માટેની જગ્યા છે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. તો લાઈવમાં બન્યા રહેજો, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ તમને. ચાલો, તો લાઈવમાં બન્યા રહેજો. યોગેશભાઈ, બાપાની મોજ રાજકોટમાં. બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપાની મોજ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, નજીકથી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર મિત્રો. My family બાપાની મોજ. તો યોગેશભાઈ, તમારી ફેમિલીને પણ bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો યોગેશભાઈ. અત્યારમાં થોડીક ટ્રાફિક છે મિત્રો દર્શન કરવાની. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. વનમાં પણ બાપાના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહીજો. આ વડ છે કે વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
હમણાં બનાવ્યું બધું.
પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો. તો મિત્રો, આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંગળુભાઈ, બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું. અને વડમાં છે મિત્રો, અલગ અલગ જગ્યાએ, ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો. તો બાપાના ઘણી બધી જગ્યાએ છે દર્શન થાય છે જોવાના. તો બધા મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આ બાપાનો વડ જોઈ શકો, બાપાનો વડ છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. અશ્વિનભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન આજના. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે.
તો તમામ મિત્રોને bapasitaram. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. આ છે ગાંધી મંદિર. ભારતીબેન દરજી, bapasitaram. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે ત્યાં. તો આજના લાઈવ દર્શન બાપાના. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા મંદિરના પણ દર્શન કરાવીએ. સંદુલાલ સોની, બાપા સીતારામભાઈ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ચાલો, મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. તો આ હતા મંદિરના દર્શન. મોટા મંદિરના પણ દર્શન કરાવીએ સામેથી. તો લાઈવમાં બન્યા રહેજો. આમ તો સવાર સવારમાં બધાને કામકાજ હોય, પરંતુ આપણે ફક્ત તમારી 5થી 10 મિનિટ લઈએ છીએ અને 5થી 10 મિનિટમાં છે આખા મંદિરના પરિસરના દર્શન કરાવીએ છીએ. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી છે તમને સવારે બાપાના લાઈવ દર્શન થઈ શકે. શ્રી રાધા કૃષ્ણ 6 ડન, છઠ્ઠી લાઈક ડન. Thank you ભાઈ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો મિત્રો. ગુડ મોર્નિંગ ભાઈ. લાઈક વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. બીજું કે મિત્રો, ચેનલમાં પહેલી વાર સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે તમને દર શનિ રવિ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. અને બીજું એ કહેવાનું મિત્રો કે આપણે છે આમ તો કાલે 6:10 સંધ્યા આરતીના દર્શન હશે, સાંજે 8:30 પછી બાપાના દર્શન છે. કામિની બેન જોશી, bapasitaram. મક્કા શીતલ, ગુડ મોર્નિંગ bapasitaram. જોઈ શકો છો, કાલ અન્નપૂર્ણા માના પણ દર્શન કરાવી દઈએ. તો અન્નપૂર્ણામાનું મંદિર જોઈ શકો છો. જ્ઞાનેશ્વર નિકુમ, bapasitaram. તો આ છે અન્નપૂર્ણામા મંદિર. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 6:10 સંધ્યા આરતીમાં મળશું અને રાત્રે 8:30 પછી બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram.